माना काम हेरता नहीं आता एक एक जीवन चलते मैं दौरी लाइन खेती माना काम हे

आता बहुत समज आहे की घर जायला पडेल <laughs> का लोकटी राहाय ना ग काय एकदम सर लोकटी राहाय ना उठाय निदम एकदम यो काय ह एखाद हा जे लखेल हवा पाप लखेल हवा काय किसा उठाय नि एखादला आता बोलवला पडेल बाकी उठायला हाय वर एखादं એવ એખાદ કોસત નહીઠ લે ઉઠર હા હા એવું ડોક્ટર સાહેબ કે જહાજ માંરીજ બોલો જ સલા જરાકર ની બનલા ત પેલા સોલ કરે હોય પાંચસો રૂપિયા પણ ઓડા પાંચસો રૂપિયા ખરા ને ઉઠાવતા ખરા એવું ઉઠા ની બાર હો વાત लेग यो थवला पडावा का टेटोस्कोप होणार ढोर डॉक्टर काय बस ढोर डॉक्टर आहे माणूस डॉक्टर आहे बच्चा डॉक्टर आहे डॉक्टर आहे दिसा हवाचा काढ वाढत खरा मला ठोक ओला उठाडीच दे तू घाबर उठा हो डॉक्टर

બારાજેશન દેવલા પડેલ તુલા કહે ના બિલના ત્યાં લઈને ગદંડ બારીક ગદંડે વર તર તો ખાલોના મારી ટાકશે લાગે તો બિસે રહે ડોક્ટર ઠગના હોય બસ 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 નરમ તો ફરકટ તું ના પડેલા મા ડોક્ટર દેના સાર ઠગી ટાકના तो फर्जी डॉक्टर हवा असता खालवून घे एखादला बोलवला पडेल का एखाद बोलायलाच पडेल डॉक्टर ना डॉक्टर डॉक्टर लोक डॉक्टर नाही मोठे आरण मला आता मरीज वाटते तो मरी गे तू ना मरीज मरी गे त्याला

ચાઈના ના ટિકા હા કા ન હેરુલા પડેલ બોલ્યા તો ઓળખા તિને હંડ્રેડ ટેકર હંડ્રેડ ટેકર હંડ્રેડ ટેકર બોલાવૈસા હેરી લે વિશા ઉઠાડું તો બોલવાડ હા

ભંગી પડના કુક ટાકી દેવા નકો ટાકી દે તું કાઢી દેજો કાઢ બસ આજે કસરત કરી બેસીની તુલા ગાડી ટાકીન બિસી ભૂલી ગયા લાગીવાનેલ નહી તો મોડે ઉડનેલ વાળ ભાકર ખાયા ખાને કસરત કરે તો જરાંબુ લાંબુ ઈશા તો લાગ લાગ ચાઇના ના માલ હકો કાઈ ચાઇના ના માલ તો અમેરિકા ના નહી લાગે ને ચાલે તો શામ તક નહી ચાલે તો ચાંદ તક હા કા ચાલે તો ચાંદ તક નહી ચાલે તો શામ તક કે લુંડા જે બોલાઈ કે વાય રે ઈસા ફસી જાય તો ઈસા જ હોય કે કાઈ કરે સતા ટેન્શન જ થાય તીર આ તો ઈ અજે તને કડી રહા તે લેગરે તો કાર તો કાડુલા ને આસ કે મેરા પસીના નિકલ ગયા પર તું નહી નિકલા એ એ પેન્ટ નિકલા તો કાઢ તું નિંગ તું ટાશે ચૌથ આફ્રિકામાં ઓસ્ટ્રેલિયામાં

આપણે બોલવતા ડોક્ટર હે ડુપ્લિકેટ નિગણા અને તે બોડી ગાર્ડેલ હતા ને આજુબાતા લુકટેલ હતા જવાય રાહુલ પડેલ એ એક મિનિટ માં

જા જાદુગરવાળા ગાડી ઘસુ લાખ ખબર કા જાદવાળા એવલા હા ઈશા હા એવું એખાદ હેરા હતા ખુરી હવા તો બોલવા બાકી નિગાવેલા નહી હા મારી તબાહાર લોરા ખાન બુદ્ધિ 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 આશાર નિલિંગ હે નાસલે એક મિનિટ નિલિંગ ને ઉતારિ તું કાસવર ભીસને પાપ લખેલ હતા ના રોબારી પાડે ટાક બાપ રહ આજુ કેવ ગેત કેવ એવું એ જાદુ જાદુ લાગુલા પરિસ ભિક્ષા માગુલા ભિક્ષા માગુલાવ હમ હમ એવું હેરા

हलत निरंजन लोक करायचं जरा की नजदीक तर ये जरा खाल्ले पाडा लावत हिशार लागत मुग आम्हाला

મરાઈ છે તો ભી લખી લ્યો તો તો નહિ ના છે લગન ની લગા લઈ કા ગયા

हाँ, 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 पाप हाँ, पाप पाप हा हा पाप सुटूल सुटी जाप मैट प्रार्थना करीन तो तुम्हें सुटी जा रहा आ, यो तो जादूगर हा यो कर तो तो नीरा, नी री जाओला आप हा तो जो आप योजना सुतार का जादू जादूगर આપણે હેરુ જરા ગાયા જરાક ગેરંટી ગેરંટી વાત લુમટી જશે ને જાગર ગેરંટી જરાક પાપમાન કાઢશે તો બેસ